આ કારીગર છો ને આવી ગયા?
ખબર નહીં.
એ હવે પેલા ભગાભાઈને કીધું તું કે પેલા નનુભા ભેંસો દોવાને તો કઈ લાગ્યું કે આ દૂધ લાવો. આ તો શીશડી તો કમ્પ્લીટ તૈયાર થઈ જાય, એમાં અડધી અડધી મેં કાઢ નાખી. સગન, તું બોલતા હે ભગાભાઈ?
એ હા, હું બોલતા.
બોલતા જા, ભગાભાઈ બોલતા હે?
એ હા.
અને
એટલે ભગાભાઈ હળો તમે તો બોલો પેલો સગલે.
ચોકણ.
ચોકન ચોક ખીચડી નહીં.
એવું હે? હા, હેડો. એ તું બે, હું આવું હો. લે હેડો.
લે યાર, હેડો હેડો, એમની શીશડી મેલુતી કારીગર આવી ગયો યાર. આ જો ખાલી તે શીશડી થઈ ગઈ મજબૂત.
બીજો લઈ આવો, ખાઈ લઈએ. આમાં કઢી મેલ દીધી હોય તો
અલે.
આખા વાહના પડે ને આટલા જમણવાર કરાવું.
કોઈ ખબર પડે, આ કૂતરા માટે આપણે સેવામાં પૈસા વાપરવાના કોઈ નહીં, કોઈ આપણો વાહન ખવડાવવાની એને પૈસા લે એટલે આપણે વળી હવે સેવા તો કરવી પડશે ને.
એ મેં શું ના પાડી?
આ તો ચાલુ કરો હેડો. પેલા
લે દૂધ લાવો, પાણી વેળવાનું હે.
દૂધની વ્યવસ્થા કરો હેડો, ફોન તો નહીં વેચવું.
હું નાનુબા ઘેર બોલ લ્યો, લઈ આવું.
હા બગાબા, તમે જો અને નનુબાના ઘેરથી દૂધ લેતા તો ઘરે મેં ફરવા દઈએ થોડો ગાય બાય આવવાની ને એનું ધ્યાન રાખજો.
હેડો, હું લેતા આવું.
હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું નહીં?
હા. અલે એ.
હા.
ચાખતા નહીં અંદરથી.
અલે યાર, અમે તો ખાતા નહીં.
ઓ નહીં ખાતા.
અડતા નહીં અમે તો.
તા ઘેર કાલ જ જવા તો વાટકો ભરી બે જવા તું.
હા, તે તો કડલું, આ તો કૂતરાનું છે, અમે ખાતા હશી કોઈ?
તું એ કૂતરા જેવો છે ને.
એ માફી બોલવાના.
અલે જીતુભા કેટલા હતા?
અલે હું પેલા કન જવું.
હા, જલ્દી જો, બધા આઈને બે.
તમે તો કોને ડે?
એટલે નાનુબા ઘેર જવું, દૂધ લાવવાનું નહીં.
ઓહો, જો જો જલ્દી લેતા આવો, હું તો ઘડી પેલા કન બેહું હો.
એટલે પેલા ઢોળી ના જોજો ને, ગાયના ના ખવડાવી નાખી હાલ ના હાલ.
હા. લે હું કરો?
આ જો ના નહીં કરતા દેખાતું.
કૂતરાનું હો, તમે ના ખાઈ જતા.
અલે બધા આવી અમે ખાઈ જઈએ કોઈ. આ સેવા કરવા આવ્યું તો અમારે વાપરવાની હે.
તા તમે અરે આ તો જો ખાઈ ગયા હોય તો ડીશ ભરીને.
અરે ને આ અમે તમે ચાખો ને, ખાલી લગી ચાખો ને તો કૂતરા ખાવું ના થાય.
હા.
આ કોઈ આવતું નહીં.
કૂતરાનું હોય ને તમે ગાયને ના ખવડાવી દેતા.
લે યાર, બંધ કર. ગાય ખાય, બધોય ખાય. ગાયને આપણે પૂરા નતા નાખીએ.
ના, ડીશો લાયા કે નહીં લાયા?
લેવું કરો, તમારે ખાવાની ખું જમણવાર રાખ્યો ખું.
ના, તને ખવડાવવાની હો. ખાવી હો?
ના ના યાર, હવે તો આ પેલા આમ કરી મેલી હ કે આખા વાહમાં આમંત્રણ આલું હ, અને તને જ પેલો વાટકો ભરીને બિહાર હો, બોલ.
હું નહીં ખાતો. ના ના યાર, હું ના પેલો બે પેલા તમારે બેવું પડે.
હારો, એ બધી વાત જવા દે, એ બધી વાત જવા દે. અમે ને તે પેલા દૂધ લઈને આવતા છે તે તું હે ને એક કોમ ડીશો લેતા જા.
જા ડીશો લેતા.
ના, પૈસા આલેલા આવ્યો, આપણે નોમ દેજે ખાલી.
તમારે તો પાછું નોમું નહીં બોલવું મોટું. ઓહો ઓહો ઓહો.
ઓવા મોટું નામ હું અમારે.
આઈ જાય.
ખાલી નોમ દે ને તો એમાં ખાલી એમાં નોમ દે ને પેલા ગલ્લે તે તો એ હાલ દે, તમને ખબર હોય એવું નોમ ચાલે અમારું.
ઓવા, અઠવાડિયે ને અઠવાડિયે ઘેર પેલા આવે ને એટલે ઘર મેલીને ચોઈ નાખી જવાનું.
એ તો એવું જ હોય ને તાન, પૈસા તો હાલ દેવા પડે તાન.
પૈસા તો આવતા નહીં.
હાલ દઉં યાર, પૂછી જોજો ખાલી, હું પૈસે એક રૂપિયો બાકી નહીં મિલવાનું.
હોવા હોવા, જોયા તા તંદર ઘર વાખીને ઘરમાં પેગ્યા તા, જોયા તા તમને.
હું એક રૂપિયો કદી બાકી મેલતો નહીં.
આ બાચી નતા મેલે, જોયા તા મેં તમને.
હું રૂપિયો કદી બાકી નહીં મેલતો. આપણું બાકી કેટલું હોય ખબર? રૂપિયો ના હોય, 5,000 રૂપિયા જ હોય, રૂપિયો કદી ના હોય બાકી. હા, લઈને આવી તો સારું જલ્દી.
રૂપિયો રહ્યા.
આ જીગા હેડ કવો.
અરે આ લ્યો ડીસ્યો.
અલે નટુ પણ ભેંસો તો આન બાચી હ.
હા
આ બે કોથળીઓ લઈને આ ગરમા ગરમ, અલે ઠંડી ઠંડી
હા, લાવ
અરે ગરમ ગરમ ના, ઠંડી ઠંડી.
પીજો.
અટારી આ ગરમ લવાય, શિયાળો નહીં ચાલતો.
લેડો.
પીવો ખાલી. ભાઈ પણ આવો ને, ક્યાં આયા તમે? એ આવો.
એ એ એ એ યાર, આ હે ચાટી લો બગબા.
એ
અલે અરે નહીં, આટલું તો કીધું તું, આટલું તો કોઈ પોકાય નહીં યાર.
અલે હા હા, કલે આવો. ચમ આમ કરી?
બહેની ભરીને આવી.
ના, વાટકો ભરીને આવી.
હા, વેડો હેડો જલ્દી.
અલે બાય, લે પીજો.
તમે પીજો, માર તો નહીં પીવું.
ખાડામ વેડો, ખાડામ ખાડામ ખાડામ. હા, એ એ કોટા ના બધા
લાલ હું ઘેર જઈને ચા બનાવીને પી લઉં.
અલે તારા બે એક જ ચા વાળી.
વેડો.
આ તો રહી ગયું.
અલે હા હા, અલે આઈ જે ઓય આગો જા.
હલો
લે યાર, આ તો રહી ગયું.
અલે તું તો હા ખા બે હે રે કે બોલ્યા વગર.
આમાં કેમ
લે નનુ પણ જલ્દી આવે સારું હવે.
અલે હા તો ખા પણ.
ચાલે જ નહીં.
તારું ઘેર લઈ જવું હોય પીવા?
ના યાર,
વાહ, કાલ અડધી બહેણી ઘેર લઈ ગયો તું.
હા હા.
અરે ચોય નહીં લીધી યાર.
મીએ જોયો હો ને.
હવે પેલા વામો જરા કૂતરો ભૂખ્યો તો બિચારો છે ને તેવો ખાતો તો તમે જોવા તો એ અમે ડાયરેક્ટ લઈ નાખી નાહી ના જઈએ.
લબો લબ તાન
એ અચ્છા, કૂતરા ચાર પાંચ ડીશો.
ના, એ ડાયરેક્ટ નાહી ના જાય, નાખીને પછી મેં થોડું ચાખીને જાય પાછું.
ના હોય.
એ નાલી ચાર પાંચ ડીશો અચ્છા કૂતરાને ખવડાવીએ ખબર? બધું નામ દે યાર,
અરે હા તો ખા. હમણાં ચમચો મિલે પોડામ.
બધું નામ દે, બધું નામ બધું.
અલે તું જામ આવ્યો, ઘેર જા.
અંબાજી જવા તો
ઓય, અમે અંબાજી પાડી નહીં.
આ તમારા છોકરા એને ઘેર મોકલો કે.
તાવડો કર. અલે હું ખુશ ખુશ કરો હો.
એટલે ચણે લાવો, હવે ચણે માગો, ચણે આવું બિચારા.
મજૂરી ચણા લ્યો હન તમે પા હા
અમુક ખુશી ભરીને આવ્યો ઘેરથી.
તાકા જો
હલા બરોબર. હવે
તમે ચાખો.
ના થાય.
તમે ચાખો, કૂતરા ડોવ ના થાય તમને.
એટલે પેલા આ તો ઘરખું કરો, પછી ખાઈએ.
આ પેલું દૂધ આવા ખાઈએ હવે બધા. તો ચાખીએ તો ચાખો ચાખો તમે.
રાખો ખરા.
હા, કેવું હારી હે?
હારી હ.
આ બધા તને હમણાં દૂધ વધારનું અમને એટલે આમ ઢીલી ઢસ આમ કૂતરું દાઢે વગરનું કૂતરું હોય ને એ ખાઈ જા.
એવું
હા,
એટલે પણ કૂતરાને તો હોય યાર.
અમુક ના હોય યાર, બોખું ના હોય, કોકને દોધ પાડ નાખ્યો હોય તો.
અમાર જેવા
તમાર જેવા હોય, હવન જેવા પથ્થર મેલન.
અમે કૂતરા છીએ.
એટલે તમને નહીં કેતો યાર.
બસ. કુબેલા લેતા આવું.
દૂધ કેટલા રહ્યું?
હા હા, હવે હું લેતા આવું.
હા, જો.
પેલા તો ડોલ લેવા મોકલ્યો.
હા હા, ડોલ લેતા આવો કે તો.
આ ડીશો આવી જઈ.
ટીસો તું લે આય ભાઈ.
હા.
હા.
પૈસા લાવ્યો મારા.
લે આવ્યું, હવે દૂધ આવ્યું.
હારું હારું. એ લાવો તાર.
લ્યો તાન. કારીગર કેવી બનાવી ખીચડી?
એટલી મસ્ત મસ્ત, તું ખાઈ દો.
ખાધી યાર. હાલો હાલો.
એ ધોકો લાવો.
તો ધોકો લાવો.
પેલો મારે દૂધ ઉધાર નાખો.
લાજો સુબા.
હા હા, લાયા.
હા, હવે લો.
લાવો તાન.
આ લાવો લે આગળ.
લઈને આવ્યા છીએ.
અલે તું ચમ આવ્યો?
ખાવા.
હા, લ્યો લાવો.
હાલો ડોલું.
હા હા, ઠરી ગઈ ડોલી.
હા, ઠરી ગયું.
હાથથી બધું એ કરી નાખવાનું.
આરતી કરીએ.
ઓહો ઓહો.
ગઠ્ઠા ભાજી
ઓહો, ગરમ ગરમ હો.
હા, આમ ભરી જા.
બોરો નહીં.
હા, એ કર હેડ.
વાગે.
ભાજી નાખો હાથથી હોવો.
ઓહો, ભાગો ભાગો.
આ ગરમ લાય.
ઓહો, આમ ખાવાની ચા થઈ લાવો લા ડીશ મંડી પડીએ.
તો એતા ના કરે.
આ કૂતરા ખરા એટલે ખાય ખરા ને.
પછી આલે ડીશો.
આવો, કેમ નાખો?
લે હમણાં ઓન ચમચો મેલે.
પેલા ને ડીશમાં મેલો.
ઓમ દબાઈ લે.
આવજો ડીશ.
તો
એ ઓમ દબાઈ.
બીજો
કૂતરું આવ્યું.
પેલી ડીશ પડી.
મેલ્યા છે પેલો નકર ખોટામાં આવું.
ડીશ પડી.
હા, લે. આલા મેલ મેલ મેલ. આલા મેલ ડીશ.
સાઈડ મેલો એક. આ લે, નાખો તું તાર. તારે નાખો. લે ખા. ખા દે તું તાર. લે યાર, તમારે હાથ નહીં, ખા દે. ખા દે. ઊભા રહે, ડોલ મે નાખો તું તાર.
નાખો.
હા, લે ખા. ખા ખા.
આ બીજું આવ્યું.
ધરી ખા.
લાય બીજું.
બીજું છે બીજું આવ્યું.
કઈ બાજુ છે?
વાહ GJ 2.
હા, ખા ખા.
નાખી દે.